ભારતમાં ગાયો ભેંસો સાથે શું થઈ રહ્યું છે?
આ દૂધનું જે આપણે ડિમાન્ડ વધારી એના લીધે થઈને ગાયો અને ભેંસોના આંચળ પર હવે મશીન સ્ટાર્ટ થયા છે. પહેલાં જે હાથેથી દોતા એના બદલે, હા, હવે એના બદલે એ લોકો મશીન લગાવે છે.
જે તબેલાવાળા હોય છે, મોટા પ્રમાણમાં કરતા હોય.
તમે વિચાર કરો, આપણે ખાલી બ્લડ ટેસ્ટ માટે જતા હોય, એક સોય આપણા શરીરમાં લાગે થોડુંક લોહી ખેંચવા માટે થઈને, તો આપણને એટલી પીડા થાય.
હમ હમ
આપણે એમને પૂછ્યું પણ નથી અને તો એમને કેટલી પીડા થતી હશે.
હમ હા.
મેં એક કિસ્સો પણ સાંભળેલો છે કે પહેલાંના સમયમાં, જ્યારે અત્યારે મેં એક કૃષ્ણ ભગવાનની વાત કરી, પહેલાંના સમયમાં ગાય અને ભેંસ સાથે માણસોનો વ્યવહાર એટલો સારો હતો કે એક પરિવાર વચ્ચે પાંચથી છ ગાય, ભેંસ, બળદ બધું જ હોય, એનાથી વધારે હોય, અને એટલો ઉપયોગ નહોતો.
હમ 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 ઓકે.
તો ત્યારે છે ને ગાય માણસની હથેળી ઓળખી જતી, એ હથેળી આપે ને ચાટવા તો એ ઓળખતી કે હા, આ મારું જ છે. અત્યારે એવું છે નહીં. અત્યારે લિટરલી એ મશીન બની ગયું છે, લિટરલી એ ધંધો બની ગયું છે.
ધંધો છે આખો. અ, અમુક લોકો કહે છે કે જે આ ગાય ભેંસની પાછળ સળીઓ નાખીને દર વર્ષે પ્રેગ્નન્ટ કરવામાં આવે છે, કેમ કે માણસ એનું દૂધ ખેંચી શકે.
હમ હા.
તો આ વસ્તુ કહે છે કે ભાઈ સરકાર શીખવાડે છે, પણ કે આઈવીએફ શું છે?
હમ
કે આઈવીએફમાં પણ એવું જ થાય છે ને કે છોકરીની પાછળ સળીઓ નાખીને એને પ્રેગ્નન્ટ કરવામાં આવે છે?
હા હા હા, બંને એક રીતની મેડિકલ પ્રોસેસ જ છે પ્રેગ્નન્સી માટે. તો હવે તમે કોઈ બી માણસોના આઈવીએફ સેન્ટરમાં જાશો તો ત્યાં છોકરી પાસે કન્સેન્ટ લેટર સાઇન કરવામાં આવે, અથવા તો એટલીસ્ટ એની વર્બલ, એટલે બોલીને પણ એની મંજૂરી લેવામાં આવે કે શું તમારે ખરેખર આઈવીએફથી પ્રેગ્નન્સી લેવી છે, પ્રેગ્નન્ટ થવું છે.
હમ ઓકે. ઓકે.
પણ ગાય અને ભેંસ આપણને પરમિશન નથી આપી.
અને પ્રાણીઓ બિચારા મૂંગા હોય, આપણે એને બાંધીને એને સળીઓ નાખીને કહીએ છીએ કે આઈવીએફ તો છોકરીઓ કરે છે, તો આ ગાય પાછળ કેમ અમે સળીઓ ના નાખીએ?
હા,
તો એ ભયંકર મૂર્ખતા.
તમે એક એ જે આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન જે થાય ને, એ તમે જોશો ને જગ્યા એક ચોરસ હોય, લંબચોરસ હોય, જેમાં, હા, જેને રેપરેક બી કહી શકાય.
લોખંડનું પેલું લગાવેલું હોય છે. હા હા હા. જેને બાંધીને આ લોકો કરે છે અને કહે છે કે
હા, અને ચાર જણા પકડે, કેમ કે ગાય અને ભેંસ બંને તરફડે છે, પણ એને પકડવી પડે.
હમ હમ હમ
જો એનો ઉપયોગ, જો એને ભગવાન, આપણે એમ માનીએ કે ભગવાને ગાય અને ભેંસ દૂધ માટે જ આપ્યા છે, તો ભગવાને એને એટલી બુદ્ધિ કેમ ના આપી કે આ તારું આ આ રીતે કરે તો તારે હલવાનું નહીં?
હમ હમ હમ. તો માણસ ઉપરથી એને બાંધીને દૂધ કાઢે છે અને કહે છે કે એ તો અને આ અને આ લોકોને અને આ લોકોને આપણે સાચું કહીએ તો અમને મરચા કેમ લાગે છે ખબર છે?
દોવા ટાઈમે પણ એના પગ બાંધવા પડે છે.
આ વસ્તુને આ લોકો નોર્મલ સમજે છે કે ગાય ભેંસને આ પકડીને આ બધું, આ તો અમારો હક છે, મતલબ આવું રેગ્યુલર અમે કરતા આવીએ છીએ.
હક છે.
અને કોઈક એવું બોલે તો સમજે કે આ ક્યાંથી નવું નવું લઈને આવ્યો.
હા હા,
પણ સાચુકલીમાં એ વસ્તુ નોર્મલ નથી, એ પ્રાણી છે બિચારો મૂંગું, એની પાછળ હાથ નાખીને તમે શું શું કરો છો, કાઇન્ડ ઓફ ખબર નહીં બોલી શકે કે નહીં, આ બળાત્કાર છે.
બલાત્કાર જ છે. અને એકચ્યુઅલી હું શું કહીશ, બધા જ પ્રાણીઓ, કોઈ જ પ્રાણીઓ મૂંગા નથી, એ લોકો બધા બોલી શકે છે, પણ આપણે તેની ભાષા નથી સમજી શકતા.
નથી સમજતા.
એ લોકોની આંખોમાં જોશો ને, હમ હમ બોલવું છે પણ સમજી, એ લોકોની આંખોમાં જોશો ને તો એટલી એ લોકો આપણી તરફ આશા રાખતા હોય છે કે પ્લીઝ મને આ કંઈ ના કરતા.
એને બાંધીએ છે, એને બાંધીએ છે, આમ આમ કરે છે, એનું બોલવું તો છે. હમ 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 હમ.
રડે છે, ચીસો પાડે છે, ઇવન લાત પણ મારે છે, પણ આપણે શું કરીએ? બાંધી દઈએ. દૂધ દોવા ટાઈમે પણ બાંધી દઈએ.
બાંધી દઈએ.
અને ઘણા એમ કહે કે અમે લોકો કંઈ ના કરીએ ને તો એ સાંજે આવી જાય પાછી. સવારે સપોઝ એનું દૂધ કાઢી અને ફરવા મૂકી દઈએ, સાંજે ઘરે પાછી આવી જાય.
હમ હમ હમ.
હવે તમે એક મસલ મેમરી સમજો, માણસમાં પણ મસલ આદત પડી ગઈ છે કે એને અહીંયા જવાનું છે.
આદત પડી ગઈ. હમ
ટાઢ તાપ કે કંઈ પણ હોય ને તો બી એ બહાર રહેવા મજબૂર હોય છે.
હમ હમ હમ
જે લોકો ડેરી ફાર્મ ચલાવે છે એ લોકોની આઈડિયલી એવું હોવું જોઈએ કે એનિમલ વેલફેર જો આપણે કન્સિડર કરીએ, એનિમલ વેલફેરમાં એવું હોય કે એને બધી જ રીતે પ્રોટેક્ટ કરવું.
હમ.
પણ તમે જોશો વરસાદના સમયે તમને ઘણા પશુઓ રખડતા દેખાશે.
રખડતા દેખાય.
હાલ મુંબઈમાં અતિ વરસાદ આવ્યો, અમુક ડેરી ઇન્ડસ્ટ્રી એવી છે કે જે લોકોએ ગાય ભેંસને ત્યાં ડૂબવા પડતી મૂકી દીધી.
ઓ.
આ મેં ફોટા જોયા છે હાલ જ, એટલે એના પરથી. અને એ પણ એક નહીં, બે નહીં, એટલીસ્ટ વીસથી પચીસ તો મેં એક ફોટામાં જોઈ, તો એવી તો ખબર નહીં કેટલી હશે. અને જ્યારે તેમને એક્સપોર્ટ કરે ને, એક્સપોર્ટ લીગલ તો નથી, પણ જ્યારે પણ એક્સપોર્ટ કરે ત્યારે તેમની આંખોમાં મરચાં રાખવામાં આવે છે,
કેમ?
જેથી કરીને એ જોઈ ના શકે. પ્લસ એમને ભૂખ્યા અને તરસા રાખવામાં આવે છે. એનિમલ વેલફેરની દ્રષ્ટિએ જ્યારે પણ કોઈ પણ પ્રાણીઓને તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરો ત્યારે એમની કેપેસિટી હોય કે એ લોકો મુક્ત રીતે હરીફરી શકે.
હમ હમ હમ
કેમ કે ઘણીવાર એનિમલ ટ્રાન્સપોર્ટની જરૂર પડતી હોય ક્યારે એમના વેલફેરમાં કે કંઈ એમનું દવા કરવાની હોય, કોઈ પડી ગયું હોય, માંદું હોય કે કંઈ પણ ત્યારે.
હમ.
પણ આ સ્લોટર હાઉસનું તો ઓફકોર્સ ઇલીગલ તો છે જ. ઇલીગલમાં પણ વધારે ઇલીગલ શું, ટ્રકની કેપેસિટી કરતાં દસ ગણી વધારે ગાય ભેંસ, આમ એ હલી પણ ના શકે એટલા ગાય ભેંસ અને તેના વાછરડા બાંધીને હાડકાં દેખાતા હોય તેવી હાલતમાં તેમને લઈ જતા હોય છે. એટલે મને એમ થાય કે શું માણસનો જીભનો સ્વાદ એટલો બધો ઊંચો છે કે આપણે એક જીવની સામે નથી જોતા. તમે ભેંસોનું નામ લીધું ને એ મને સાંભળીને બહુ સારું લાગ્યું, કેમ કે જનરલી ગાય માતા ગાય માતા કરીને ગાયોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે.
હમ.
એકચ્યુઅલમાં નહીં, પણ હા રાખવામાં આવે છે, ભેંસને ગણકારવામાં જ નથી આવતી. ગાય અને ભેંસ છે એ પણ એક માતા છે, એક ફિમેલ છે, એક મહિલા છે, પણ એમના અધિકારો હણાઈ રહ્યા છે.